નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરના અંદાડા ગામની હેપ્પી રેસિડેન્સી સોસાયટી ખાતે કબીર ધર્મદાસ વંશાવલી મિશન કાર્યક્રમમાં શ્રી કબીર પંથના વંશાચાર્ય પરમ પૂજ્ય ઉદિત મુનિ નામની પધરામણી થઈ હતી. અંદાડા ગામના કિરણદાસ તથા તેમના લઘુબંધુ વિરલદાસના હેપીનગર સોસાયટીમાં આવેલ નિવાસસ્થાને શ્રી કબીરપંથના વંશાચાર્ય ઉદિત મુનિ નામ સાહેબની પધરામણી થઈ હતી. તેમની પધરામણી થતાં ભક્તોએ સ્વાગત કર્યું હતું. કબીર ધર્મદાસ વંશાવલી મિશનમાં ભક્તો ઉમટી પડ્યા હતા અને અમૃતવાણીનો લાવો લીધો હતો. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
આજરોજ અંકલેશ્વર મુકામે અંદાડા ગામ હેપ્પી રેસિડેન્સીમાં રૂમ નંબર 116, 117, વિરલભાઈ આર સોલંકી તેમજ મહાન શ્રી કિશોરદાસ સાહેબ, ગુરુ શ્રી રામદાસ સાહેબ, તેઓ શ્રીના પાંચમી પેઢી હોય. આજ પાંચ પાંચ પેઢી પછી અમારા ત્યાં ભારત વર્ષના આચાર્ય સાહેબ શ્રી પંત શ્રી ઉદિત મુનિ નામ સાહેબ અમારે આંગણે પધારી રહ્યા છે. અને આ જે આંગણે અમારે પધારે છે તો મારું મંતવ્ય એમ છે કે અંકલેશ્વર તેમજ હેપ્પી રેસિડેન્સી અને આપણે સૌ ધન્ય થઈ ગયા છે કે જેવા આચાર્ય સાહેબ, હજુર સાહેબ, જે સદગુરુ કબીર સાહેબના અંશ કહેવાય છે, અને તે જો અંશ આપણને અહીંયા આપણને દર્શન જો આપે તો એનો લાવો સર્વે લઈ અને ધન્યતા અનુભવવી જોઈએ. અને તે માટે હું ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું કે અમારે આંગણે અમારા આચાર્ય સાહેબ આવે છે, જે દિવસ અમારા માટે ખૂબ હૃદયપૂર્વક લાગણીપૂર્વક દિવસ છે. સાહેબ બંદગી.
સાહેબ બંદગી.
સાહેબ.